નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં દુકાનની આડમાં ધમધમતું કૂટણખાનું, દેહ વ્યાપાર કરતી 7 લલનાઓ સહિત 3 ગ્રાહકો પકડાયા. સુરતના વરાછા વિસ્તારમાંથી ફરી એકવાર કૂટણખાનું ઝડપાયું છે. દુકાનની આડમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ થયો છે. પોલીસે રેડ કરીને સમગ્ર ગેરપ્રવૃત્તિ ઝડપી પાડી હતી. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ બ્રાન્ચે રેડ પાડી હતી. રેડ દરમિયાન સંચાલક અને 3 ગ્રાહકની ધરપકડ કરી 7 મહિલાને મુક્ત કરાવી હતી. પોલીસે દુકાન માલિક અને અન્ય એક સંચાલક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સ્થળ પરથી રોકડા 14,000 તથા 36,500ના 4 મોબાઈલ ફોન તેમજ લાઇટ બિલ મળી કુલ રૂપિયા 50,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળેથી એક સંચાલક અને 3 ગ્રાહકને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક સંચાલક આરોપી ગૌરવ અને દુકાન માલિક દીપકને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે રેડ દરમિયાન 7 મહિલાને મુક્ત કરાવી છે. પોલીસે The Immoral Traffic Prevention Act અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસને બાતમી મળી હતી કે યોગી ચોકમાં આવેલી શુભમ રેસિડેન્સીમાં દુકાનની આડમાં કૂટણખાનું ચાલી રહ્યું છે. પોલીસની ટીમે બાતમીના આધારે યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ રેસિડેન્સીના પહેલા માળે દુકાન નંબર 110 અને 111માં રેડ કરી હતી. રેડ દરમિયાન દેહ વેપારનો ધંધો ચલાવતા સંચાલક બિસ્વારૂપ બારુન દે અને 3 ગ્રાહકની ધરપકડ કરી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.